અલૌકિક આ ભગવાનની ક્રિયા, આ ભગવાનની સ્તુતિ કરી છે. ઈશ્વરની કૃપા હોય પ્રમાણે જ થાય. પહેલા તે ભગવાનની ભક્તિ કરી, ભગવાનનું નારાયણ ભગવાન પ્રસન્ન થયા. ભગવાને પ્રહલાદની સ્તુતિ કરી. કેવી સ્તુતિ? તો નિષ્કામ, બસ મારે પ્રભુ કાંઈ જોતું નથી, નિષ્કામ ભક્તિ. પણ રાજ્ય હું તને સોંપું છું, તું રાજ્ય કર. ભગવાન કહે આ રાજ્ય તારું, હવે તું રાજ્યમાં રાજ કર. વરદાન આપ્યું છે. આજે તો મેં તારા પિતાનો વધ કર્યો છે, પણ હવે પછી તારા વંશજમાં હું કોઈનો વધ નહીં કરું. કદાચ એવું થશે તો એને શિક્ષા જરૂર કરીશ, એને શિક્ષા કરીશ, પણ હું એનો વધ નહીં કરું. એ કે આવી રીતે ભગવાનની સ્તુતિ કરી. ભગવાને બ્રહ્માને મોકલ્યા. બ્રહ્માજીને કહે ભગવાન કે અરે બ્રહ્માજી, થોડુંક વરદાન આપવામાં ધ્યાન રાખો, ગમે તેને ગમે તેવું વરદાન ના આપી દો, કારણ કે તમે વરદાન આપી દો પછી મારે હેરાન થવું પડે. બોલો, મારે જન્મવું પડ્યું, થાંભલામાંથી પ્રગટ થવું પડ્યું. અને શરીર પણ કેવું? તો કે અડધું શરીર મનુષ્યનું અને અડધું શરીર પ્રાણીનું, સિંહનું. અડધું શરીર સિંહ અને અડધું શરીર મનુષ્ય, નૃસિંહ. નર અને સિંહ બંને ભેગા થયા એટલે નરસિંહ કહેવાય. સંસ્કૃતમાં એને નરસિંહ કહેવાય, પણ આપણે બધા નરસિંહ નરસિંહ કહીએ, પણ શબ્દ છે નૃસિંહ. ઘણા બધા એવા શબ્દો છે. આગળ કથા આવશે Krishna અને ભગવાનના લગ્નના શબ્દ છે ત્યાં રૂકમણી, પણ બધા બોલે રૂક્ષ્મણી, બાકી શબ્દ છે રૂક, ક શબ્દ. એટલે પરમાત્માએ બ્રહ્માજીને કીધું, બ્રહ્માજી ગમે તે વ્યક્તિને વરદાન ના આપી દેવું જોઈએ. અને વાત સાચી છે. ખબર ભગવાન શિવને ઓલા ભસ્માસુરે તપ કર્યું ને કીધું કે પ્રભુ વરદાન આપો. શિવજીએ કીધું કે માંગ. તો એ કે હું જેના ઉપર હાથ મૂકું એ બળીને ભસ્મ થઈ જાય.
શિવજી કે તથાસ્તુ. અને ઓલો કે રાક્ષસ કે પ્રભુ ઉભા રહો, તમારા ઉપર મૂકીને ચેક કરી લઉં, જોઈ લઉં. એ કે હે સાચું છે ખોટું? એ કે પણ ભગવાનને ખબર હતું મારું વરદાન તો સત્ય. ભગવાન ભાગ્યા, બોલો ભોળનાથ ભાગ્યા. ભગવાન કેવા ભોળા છે. આગળ આગળ ભગવાન શિવ અને પાછળ ઓલો દૈત્ય રાક્ષસ. ત્યારે પણ ભગવાન વિષ્ણુને આવવું પડ્યું. એક સ્ત્રીનું રૂપ લઈને ભગવાન આવ્યા અને એ સ્ત્રીનું રૂપ લઈને એ રાક્ષસ, એ દૈત્ય એમાં મોહિત થઈ ગયો, મોહિત રૂપમાં મોહિત. અને એ ભગવાન શિવ ઉપર હાથ મૂકવાનું હતું એ ભૂલી ગયો. એ સ્ત્રી ભગવાન વિષ્ણુનું રૂપ છે, મારાથી લગ્ન કરીશ? તો કે હા, પણ હું જેવી રીતે કરું, હું જેવી રીતે નૃત્ય કરું એમ તમે નૃત્ય કરો તો હું કરી શકે. પણ રૂપમાં એટલો બધો મોહિત થયેલો કે હો ભગવાન વિષ્ણુએ નૃત્ય કરતા કરતા ભગવાન વિષ્ણુએ પોતાનો હાથ પોતાના ઉપર મૂક્યો. ઓલો ભસ્માસુર ભૂલી ગયો, રૂપમાં એટલો મોહિત હતો એટલે એટલે પોતે પોતાનો હાથ એના ઉપર મૂક્યો અને એ જ સમયે ભસ્મ. એટલે ભગવાન વિષ્ણુ બ્રહ્માજીને કહે આવા રાક્ષસોને, આવા દૈત્યોને ગમે તેવું વરદાન ના આપી દેવું એ કહે.